મારા વાલા બે મગફળી મોકલાવું. ફૂલ બાકા જીકી વરસાદની ઠોકની પત્તા શું ઠોકો હો, કામ કરવા મળો ની બર પડતું લાગે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજનું સવારનું હવામાન જો કે બે દિવસથી છે અને આજ સવારનું હવામાન માવઠાનું હવામાન પણ બે કાબુ બન્યું છે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો કે ભાઈ આવી રીતના પાથરા મગફળીને આપણે ઉપાડી વાર્યા છે બે દિવસ પહેલાં અને કાંઈ કાલે પણ ઉપાડી હતી. અને ભાઈ વરસાદે પણ આજ રાય જઈ રહ્યા, જો કે માવઠાના થોડાક છાંટ આવી ગયા છે એટલે બહુ વાંધો નથી, પણ જમીન ટાઢી થઈ જાય એવો આવી ગયા છે. છવ્વીસ અને આજ આપણે સિત્તેર તારીખ થઈ છે અને જો વધારે વરસાદ ન આવે તો બહુ સારું છે, ને કે નુકસાન પણ મોટા ભાગનું છે. આવું છે ભાઈ ખેડૂત ઉપર. જો ભાઈ આપણે આ મગફળી આપણે કાલે ઉપાડી હતી અને થોડા ખરિયા રહી ગયા છે એટલે આજ વહેલા આવી હતા ઉપાડવા. અને આ જો કે ઉપાડી વાર્યા આપણે આઠ વાગ્યામાં. હાલો અમારો જો વનો છે અને ઓલી બાજુ રામજી મમ્મી આવી રીતના બધા ઉપાડે છે મગફળી.
બપોર સડાવવા હને બપોર સડાવવા.
અને ભડદા ભાઈ હવે બે જ રહ્યા છે. ઓલી બાજુ તમને દેખાય છે આપણે ખેડૂત ભાઈ બે ભડદા અને આ બાજુ આટલું જો કે કાલ રહી ગયું હતું, દાડિયા આવ્યા હતા પણ તોય આપણે દાડિયા તો જો કે કાલ હતા અને પરમદી પણ ઘણા માણસો હતા અને તોય થોડુંક બાકી રહી ગયું હતું. કલાકનું કામ છે તો કે કલાકથી દોઢ કલાકનું બાકી રહ્યું છે. હા ભાઈ,
હા હા.
જો ભાઈ આપણે આ મગફળી આપણે કાલે ઉપાડી હતી અને થોડા ખરિયા રહી ગયા છે એટલે આજ વહેલા આવી હતા ઉપાડવા. અને આ જો કે ઉપાડી વાર્યા આપણે આઠ વાગ્યામાં. હાલો અમારો જો વનો છે અને ઓલી બાજુ રામજી મમ્મી આવી રીતના બધા ઉપાડે છે મગફળી.
બપોર સડાવવા હને બપોર સડાવવા.
અને ભડદા ભાઈ હવે બે જ રહ્યા છે. ઓલી બાજુ તમને દેખાય છે આપણે ખેડૂત ભાઈ બે ભડદા અને આ બાજુ આટલું જો કે કાલ રહી ગયું હતું, દાડિયા આવ્યા હતા પણ તોય આપણે દાડિયા તો જો કે કાલ હતા અને પરમદી પણ ઘણા માણસો હતા અને તોય થોડુંક બાકી રહી ગયું હતું. કલાકનું કામ છે તો કે કલાકથી દોઢ કલાકનું બાકી રહ્યું છે. કા ભાઈ?
હા હા.
હા રામજીભાઈ
શું રામજીભાઈ કહે મને
શું કહે છે?
શું છે?
કે તો ખરા
ચોટલી
સોટલી સોટલી છે ઠોઈ પાછા
હે
ચોટલી
ખાડા આવે એટલે.
કિને વારી
મમ્મીની.
તે હાલો ઉપાડવાનો એક ભડદું રહ્યું ને હવે તો.
હાલો યાર, લુગડા ધોવાય એટલા જવાના, લુગડા એટલા પડ્યા.
હાલો અમે તો પછી છૂટા, અમારા પછી નવરા, અમે એક પડદો ઉપડી જાય એટલે.
પાંચ છ દિન લુગડા નથી ધોયા. નવરા કોણ ખડ કોણ વાટશે? તમારે ખડ વાટવાનું, ખડ વાટીને એમ લુગડા ધોયા, તમારે ખડ વાટવાનું, હરખો પાડવાનું.
કા રામજી
રીંગણા લઈ આવો.
ઊભા થાવ.
આ દાબેલી મગાવજો મને.
હાલો હાલો હું પણ નવરો તો ઘડીક વિડીયો એડિટિંગ કરવાનો છે મારે, ઘણું બધું જો કે કામ છે.
દાબેલી ખાવી?
અને વરસાદે પણ ભાઈ ઘાણી કરી વારી.
હાલો, તમે જો આ હરિયું હું લઉં છું અને તમે પાછળનું હરિયું લેતા હો ભાઈ. હાલો,
હાલો, કાઢ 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 કાઢ.
હું લેવાનું
તું અને તાર માસી બેન ભેગા લેતા હો એટલે ઉતાવળ થાય. આ હરિયું એકલો લઈશ.
હેડો.
તડી પેરા પેરી વરકી
બોલ તો ખરા. હાલો આવો ભાઈ, ફાલ છે મગફળીમાં, જો કે પારવી છે ને અહીંયા છે, ફાલ સારો છે. કાં રામજી? હે
હા,
ભાઈ,
કિના કિના
મારા વાલા બે મગફળી મોકલાવું.
થોડા પેલા કેટલા રહ્યા?
ફૂલ બાકા જીકી વરસાદની.
હાલો ભાઈ, આ બાજુ ફોન આવી ગયો છે સુંદરીવાળા મહેમાનનો.
ને બાપા શું કરે? મોરા પાડ દીધા.
મોરત પાડી જાય તું વાળી આવતો રહ્યો તારી માન કેટલી ભીડ પડે ખબર?
એ આમાંથી કહેતા હતા કે માસીન કામ કરાવવા. હા હા, ઉજુઈ
થઈ જાય ને અડધા બાકી છે. એટલે અડધા અડધા હાટું કોણ આવે? અડો હલર વાળા કોઈને હા પાડતા. અડધા લેવા એવા થઈ જાય, અડધા હાટું આ લીંબુ માં કીમ લાવું? એટલે હા ખાને.
પાછળ ફૂકાઈ ગયા ખા કાઢે થઈ ગયા પણ.
એ કાંજન હારા કે હું આવીશ તું તારે કે મુંજા માને કે હું આવીશ પેસલ તારે ધક્કો ખાઈ તાર ધોકા કાઢવા.
દા હાથ દી થઈ જશો.
હા, એટલે હા ખાન રામા. હા, તે મેં કીધું નાના નાના જ્યાં ત્યાં એવા પાથરા હોય ને એ હરખામાં લેનમાં કરી વાર વાર એટલે ઉપાધિ નહીં ને કાઢવા ટાણે.
હલરમાં આવજો.
એક દી ગુડાઈ ગયું હલર આવે તે દી તો આ છોકરો તો જો
હાલો ભાઈ, ઓલકી બાજુ તો લઈને આવતા રહ્યા છે અને આ બાજુ થોડાક કેરા બાકી રહ્યા છે.
પારવો તમે લઈ લો, હું તો ઓલો લઈ આવું.
કા વનિયા છત્રી લઈને આવતો રહ્યો.
હા,
હવે કે આ કંઈક પડદું બાકી એક છે થોડાકમાં અને એક ઓલી બાજુ થોડુંક હર્યું છે.
ફૂલ બાકા જીકી ફૂલ ફૂલ
છે નહીં પણ.
વરસાદની ફૂલ બાકાજી.
વરસાદની.
હાલો, મને ઉપાડો મળો ને, હમણાં પાછું ઝાપટું આવશે કોઈ ખરોડું.
નો આવે.
તમે આ લઈ લો, આમાં આ લઈ લે.
એ તમે આંગણે
શું કે?
તમારું કામ નહીં, તમારું કામ નહીં.
હે,
ઉડિયા તો જ. હા,
જાય બાય.
ભાઈ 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 ભાઈ,
મને આટલું બધું આવ્યું બર ક્યાં થઈ લે?
ઈ તમે જોતા
હે,
વાગરા છે એટલે કેરામાં
માદરા નહીં, બસ લાખો હું.
લે આ ફરી જાય ને થોડા દે.
એલા આટલું બધું ભર ક્યાંથી આવ્યું? ઘી ખા,
તારી મને થોડો મારે.
ઘી ખાવું હો.
કેટલું ખાઈ જાય ઘી?
દસ કિલો.
દસ કિલો.
એ બાર મહિના ને
હા, હરિયું પોગાડી દીધું.
ઉડે તો જ હા, ને બાવળિયામાં
થાકી રહેશે,
શેડા પાડી દઉં કે
થાકી રહેશે હો. એ વ્યામો ખાઈ લ્યો.
શેઠ ને પેલો.
એ રામજી, ધૂળ પડી નાખમાં તો
બસ શેઠ બસ, હેંગી રીસો ચાલાન ટીકડી દેવી પડશે. એ બુઆ દાણા આપું, દાણા કેટલા આવી ગયા દાણા.
ફૂલ બાકાજી ગયો.
ઉડે તું જા.
હવે લથડી આવવા મીન્યા છે.
વિડીયો પૂરું કરશું અમે. આ ભાઈ બસ, એટલે શેઠામ પડે પાસ
આના ટાઈમ ને હે ને આ જાનને તો હે ને કર્મ જ નહીં. સાચું કહેવાય તો કર્મ.
રામો પાથરા.
કરવા દ્યો, બીજાની પતે ઠોકો છો. બીજાની શું પતે ઠોકો? કામ તો કરવા દ્યો. કોકની પતે શું ઠોકો હો? આમ કામ કરવા માંડો ની, બર પડતું લાગે.
લે લે વાહ,
લાગે તો જ ઘા, નક જાય બાવળિયા મગા. ઉડે તો જા, નક જાય બાવળિયા મગા.
વાહ રામા વાહ, લે લે લે, ડમરી બોલાય ને કેવી ડમરી બોલાય છે, લે છેલે છેલે.
લે આગા ગયો શેઠા પાપી જા.
વાહ રામા વાહ, ઓ છેલ્લે છેલ્લે હાવજ છૂટ્યો હો. હા હા હા, છેલ્લું હેર્યું રહ્યું હે ને રામા જો બાકાજી બોલાય વેરી. હૈ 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 ઈની માને
બાકાજી કી ખૂટ્યો છૂટો થયો ખૂટ્યો.
આટલું બધી તાકાત ક્યાંથી આવી જાય ને?
ઈ ખબર.
વાહ રામા વાહ, બાવળિયામાં ઘા કર્યો.
હૈ હૈ, એ પડી ગઈ એની માને.
ધરોડી ભેગી હે, ખડ ભેગું હે, અડધું ખડ ભેગું હે.
હૈટ હૈટ રામા.
ભગવતી ભગવતી.
ખમા કે
ખમા કારકામાં આવી ગયા શું રામા?
કાકા મને ભૂ આવી ગયા. ગીત ગાવા માટે રમવા બાપાની ઘર હોય.
ખડ ભેગું હોય તો એમાં તો અડધું તોય ખેંચી વાળે બોલ.
તું હરખી રીત લે, તું શું ઘા કરે લે અમને.
હવે આમાં ખાઈ લે બટા.
ખાઈ રહ્યો વ્યામો ખાઈ લે બટા.
નકર ધાર નીકળી દેવી પડશે.
હવે મૂલ તો હાલો.
કે આપણે આટલી જ મગફળી ઉપાડવાની બાકી રહી છે. આટલો નાનો એવો ઘેરો બાકી રહ્યો છે. બાકી હવે કમ્પ્લીટ બધી ઉપડી જાય છે બધી મગફળી જોકે. અને માવઠાનું પણ જોર છે થોડુંક. અને મારે હવે કામ થઈ ગયું પૂરું મગફળીમાં. કા રામજીભાઈ?
હા,
રામજી આજ તો જોર બોલાયો ભાઈ. એ તો ખડ તો રવા દે. લે લે હજી પણ પણ શું તમારું કહેવાનું થાય ખેડૂત ભાઈ, મગફળીના ભાવમાં
હવે થઈ ગઈ હો મગફળી.
ભાવ કેવા આવશે?
મોટા ઝેબરા આવશે ભાવ.
મોટા જબરા ને?
હા.
જો કે આ બાજુ મગફળી આપણે ફૂંકાઈ પણ જાય છે છ સાત વીઘા જેવી. અને આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો છે. હવે વિડીયો અહીંયા પૂરો કરશું. તમને જ અમારા વિડીયો સારા લાગતા તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.